નમસ્તે મારા વહાલા મિત્રો, આજે હું તમને એક એવી વાત કહેવા જઈ રહી છું જે સાંભળીને કદાચ તમે અત્યાર સુધી કરેલા તમામ દાન પુણ્ય વિશે ફરીથી વિચારતા થઈ જશો. આપણે સૌ જાણીએ છીએ કે મકરસંક્રાંતિ એટલે તલ, ગોળ અને પતંગોનો ઉત્સવ. પણ શું તમે જાણો છો કે આ પવિત્ર દિવસે 5 એવા મહાદાન છે જેનું વર્ણન આપણા ગુપ્ત શાસ્ત્રોમાં કરવામાં આવ્યું છે, છતાં 99% લોકો આ દાન કરવાનું ચૂકી જાય છે? લોકો પતંગ ચગાવવામાં અને તલ પાપડી ખાવામાં એટલા મશગુલ હોય છે કે તેઓ એ અસલી તક ગુમાવી દે છે જે તેમના વંશની ગરીબી અને પિતૃઓના શ્રાપને હંમેશા માટે ખતમ કરી શકે છે. આજના આ વિશેષ વિડીયોમાં હું તમને એવા 5 રહસ્યમય દાન વિશે જણાવીશ જે સામાન્ય રીતે કોઈ પંડિત પણ નથી કહેતા, અને જો તમે આ વર્ષે આ 5માંથી એક પણ દાન કરી લીધું તો વિશ્વાસ રાખજો કે આવતા વર્ષની સંક્રાંતિ સુધીમાં તમારી જિંદગીમાં ચમત્કારિક પરિવર્તન આવશે. આ વિડીયોના અંતમાં હું એક એવા દાન વિશે જણાવીશ જે તમારી 7 પેઢીના નસીબ બદલી શકે છે, એટલે એક પણ સેકન્ડ મિસ કર્યા વગર અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો. મકરસંક્રાંતિ એ માત્ર સૂર્યનું રાશિ પરિવર્તન નથી, પણ તે પૃથ્વી પર દેવી દેવતાઓના આગમનનો કાળ છે. જ્યારે આકાશમાં સૂર્યદેવ ઉત્તરાયણ થાય છે ત્યારે બ્રહ્માંડના દ્વાર ખુલી જાય છે અને આ સમયે કરવામાં આવેલું દાન સીધું પરમાત્માના ચરણોમાં પહોંચે છે. આપણે સામાન્ય રીતે ગરીબોને લાડુ કે ખીચડી વહેંચીએ છીએ, તે પુણ્યનું કામ તો છે જ, પણ શું તે પર્યાપ્ત છે? શાસ્ત્રોમાં દાનના પણ પ્રકાર હોય છે અને અમુક દાન એવા હોય છે જે દેખાતા ખૂબ જ સામાન્ય છે, પણ તેની અસર કરોડો ગણી હોય છે. આ વર્ષે તો મકરસંક્રાંતિ અને ષટ્તિલા એકાદશીનો એવો દુર્લભ સંયોગ બન્યો છે જે તમારા માટે ભાગ્યના નવા દ્વાર ખોલી રહ્યો છે. તમે વિચારી પણ નહીં શકો કે કેવી રીતે એક નાનકડી વસ્તુ જે અત્યાર સુધી તમે નજરઅંદાજ કરી હતી તે તમારા જીવનનું સૌથી મોટું પુણ્ય બની શકે છે. ચલો હવે વાત કરીએ એ પહેલા દાનની જે મોટાભાગના લોકો ભૂલી જાય છે, તે છે દીપદાન. પણ માત્ર દીવો પ્રગટાવવો એટલું જ પૂરતું નથી. મકર સંક્રાંતિની સાંજે જ્યારે સૂર્ય અસ્ત થતો હોય અને આકાશ કેસરી રંગનું હોય ત્યારે કોઈ પવિત્ર નદીના કિનારે અથવા તમારા ઘરના આંગણે શુદ્ધ ઘીનો દીવો પ્રગટાવી તેમાં કાળા તલ નાખીને પિતૃઓના નામે અર્પણ કરવો. મોટા ભાગના લોકો પતંગ ઉડાડવામાં એટલા વ્યસ્ત હોય છે કે તેઓ પિતૃઓને યાદ કરવાનું ભૂલી જાય છે. યાદ રાખજો, જે લોકોના પિતૃઓ અતૃપ્ત છે તેમના ઘરે ક્યારેય લક્ષ્મી ટકતી નથી. આ દીપદાન તમારા પિતૃઓના અંધકારમય માર્ગને પ્રકાશિત કરે છે અને તેઓ પ્રસન્ન થઈને તમને અખૂટ ધન ધાન્યના આશીર્વાદ આપે છે. બીજું દાન જે અત્યંત ગુપ્ત અને પ્રભાવશાળી છે તે છે પગરખા અને છત્રીનું દાન. તમને કદાચ નવાઈ લાગશે કે સંક્રાંતિ પર વળી પગરખા કેમ? આધ્યાત્મિક દ્રષ્ટિએ પગરખાનું દાન શનિદેવના પ્રકોપથી બચાવે છે.
જે લોકોની સાડાસાતી કે ઢૈયા ચાલતી હોય તેમણે મકર સંક્રાંતિના દિવસે કોઈ વૃદ્ધાશ્રમમાં કે કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિને નવા પગરખા અર્પણ કરવા જોઈએ. આ દાન કરવાથી તમારા જીવનમાં આવતી અડચણો દૂર થાય છે અને તમે સફળતા તરફ ઝડપથી ગતિ કરો છો. લોકો અનાજ દાન કરે છે, પણ પગરખાનું દાન કરવાનું બહુ ઓછા લોકો વિચારે છે, છતાં આ દાન તમારા રાહુ અને શનિને શાંત કરવાની અજોડ શક્તિ ધરાવે છે. હવે એ ત્રીજા દાન વિશે જાણીએ જે સાક્ષાત અન્નપૂર્ણા દેવીને પ્રસન્ન કરે છે, તે છે મીઠાનું દાન, નમક. શાસ્ત્રોમાં મીઠાને સાક્ષાત લક્ષ્મીનું સ્વરૂપ માનવામાં આવ્યું છે. મકર સંક્રાંતિના દિવસે જો તમે કોઈ ગરીબના રસોડામાં મીઠાનું પેકેટ પહોંચાડો છો, તો તમારા ઘરની નકારાત્મકતા ચપટીમાં ગાયબ થઈ જાય છે. મીઠું એ વાસ્તુદોષ દૂર કરનારું સૌથી મોટું તત્વ છે. મોટા ભાગના લોકો મીઠાને અશુભ માનીને દાન કરવામાં ડરે છે, પણ હકીકતમાં સંક્રાંતિ પર મીઠાનું દાન કરવાથી શુક્રગ્રહ બળવાન બને છે અને તમારા જીવનમાં ભૌતિક સુખ સુવિધાઓ વધે છે. આ એક એવું રહસ્ય છે જે માત્ર જાણકાર લોકો જ કરે છે. ચોથું દાન જે આજે વિસરાઈ ગયું છે તે છે ઔષધિ દાન, એટલે કે દવાનું દાન. મકર સંક્રાંતિ પર સૂર્યદેવની પૂજા થાય છે, જે આરોગ્યના દેવ છે. જો તમે આ દિવસે કોઈ બીમાર વ્યક્તિને તેની સારવાર માટે દવાઓ લઈ આપો છો અથવા કોઈ હોસ્પિટલમાં જઈને દર્દીઓની સેવા કરો છો, તો સૂર્યદેવ તમારા પર અત્યંત પ્રસન્ન થાય છે. લોકો મંદિરમાં લાખો રૂપિયા ચઢાવશે, પણ બાજુમાં ઊભેલા બીમાર વ્યક્તિની દવા નહીં અપાવે. આ દાન કરવાથી તમારા પરિવારમાં કોઈ ગંભીર બીમારી ક્યારેય પ્રવેશ કરી શકતી નથી. આ એક એવું માનવતાવાદી પુણ્ય છે જે બ્રહ્માંડમાં તમારી ઉર્જાને સૌથી વધુ તેજસ્વી બનાવે છે. અને હવે એ પાંચમું અને સૌથી શ્રેષ્ઠ દાન, જે વિશે મેં શરૂઆતમાં વાત કરી હતી, તે છે શિક્ષણનું દાન અથવા જ્ઞાનનું દાન. મકર સંક્રાંતિના દિવસે કોઈ ગરીબ બાળકને પુસ્તકો, પેન કે શાળાની ફી ભરીને તેની શિક્ષામાં મદદ કરવી એ આ પૃથ્વી પરનું સૌથી મોટું દાન છે. વિષ્ણુ પુરાણમાં લખ્યું છે કે જે જ્ઞાનનો દીવો પ્રગટાવે છે તેની અનેક પેઢીઓ તરી જાય છે. આ દાન તમારી બુદ્ધિ અને કીર્તિમાં વધારો કરે છે. લોકો તલના લાડુ વહેંચીને સંતોષ માની લે છે, પણ જો તમે કોઈના જીવનમાં વિદ્યાનો પ્રકાશ ફેલાવો છો તો તે પુણ્ય ક્યારેય ખૂટતું નથી. મિત્રો, આ પંચ મહાદાન એવા છે જે તમારા જીવનના કઠિનમાં કઠિન સમયને પલટવાની ક્ષમતા ધરાવે છે. સસ્પેન્સ એ જ છે કે આપણને લાગે છે કે આપણે બધું જ જાણીએ છીએ, પણ ખરેખર શ્રદ્ધા અને વિવેક વગર કરેલા દાન નિષ્ફળ જાય છે. જ્યારે તમે આ પાંચમાંથી કોઈ પણ દાન કરો ત્યારે તમારા મનમાં એવો ભાવ હોવો જોઈએ કે હે પરમાત્મા, હું તો માત્ર નિમિત્ત છું, આ બધું તારું જ છે અને તને જ અર્પણ છે. આ ભાવ જ તમારા દાનને સફળ દાન બનાવે છે. જે લોકો અભિમાન સાથે દાન કરે છે તેમનું પુણ્ય આકાશમાં પહોંચતા પહેલા જ ક્ષીણ થઈ જાય છે.
તમે કદાચ અત્યાર સુધી માત્ર ખીચડી અને લાડુના દાન વિશે જ સાંભળ્યું હશે, પણ આ વખતે આ પાંચમાંથી એક દાન અજમાવી જોજો. તમે જોશો કે અટકેલા કામો કેવી રીતે આપોઆપ પૂરા થવા લાગશે. આ સંયોગ જે 2026માં બની રહ્યો છે તે ફરી પાછો વર્ષો સુધી નહીં આવે, એટલે આ તકને માત્ર પતંગના પેચ લડાવવામાં ન ગુમાવતા. આકાશમાં ઉડતી પતંગ તમને શીખવે છે કે જો તમારી દોરી પુણ્ય મજબૂત હશે તો જ તમે ઊંચાઈ પર ટકી શકશો. આ દાન એ તમારી સફળતાની મજબૂત દોરી છે. આ વિડિયો બનાવવાનો મારો હેતુ માત્ર એટલો જ છે કે આપણો સમાજ દેખાડાના દાનમાંથી બહાર આવીને સાચા અને અસરકારક દાન તરફ વળે. આપણે જે પણ આપીએ છીએ તે અનેક ગણું થઈને આપણી પાસે પાછું આવે છે. આ કુદરતનો અફર નિયમ છે. જો તમે પ્રેમ આપશો તો પ્રેમ મળશે, અને જો તમે બીજાનું ભાગ્ય સુધારશો તો ઈશ્વર તમારું ભાગ્ય સુધારવા માટે લાખો હાથોથી તમારી મદદ કરશે. આ મકરસંક્રાંતિ તમારા અને તમારા પરિવાર માટે એક નવો સૂર્યોદય લઈને આવે તેવી મારી હૃદયપૂર્વકની પ્રાર્થના છે. તો વહાલા મિત્રો, આ પાંચ દાનમાંથી તમને કયું દાન સૌથી વધુ સ્પર્શી ગયું? અથવા તમે આ મકરસંક્રાંતિ પર કયું દાન કરવાના છો? કોમેન્ટમાં જય સૂર્યનારાયણ સાથે તમારા મનની વાત જરૂર લખજો. તમારી એક નાનકડી કોમેન્ટ બીજા લાખો લોકોને દાન કરવા માટે પ્રેરણા આપી શકે છે. જો તમે આ માહિતીને મૂલ્યવાન માનતા હોવ તો આ વિડીયોને તમારા વોટ્સએપ ગ્રુપમાં શેર કરજો.